શું લાગે મરી ગયો.
એટલે તાર ડો
હાલતો નથી હે.
તમને શું ખબર પડી?
બા એટલે બારણું કાઢ્યું ને ત્યાં ડીટકો બહાર આવ્યો. હેલો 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 હેલો, એમ શું થાય? પછી આમ બીજી કોઈ જોયું ને બીતી ગઈ, એ શું હતું હટન બીતી ગઈ. પછી આમ જોયું તો આમ બહાર લાવી તો આમ બારણે એટલે હતો, એટલે બારણું કાઢ્યું તો અંદર લાંબુ લાંબુ.
જો rescue કરી લેવાનું છે આપણે હવે, આને કરી લેવી rescue. હવે લાવો ડબલું, હાલો પૂરી દઈએ અંદર. બંધ કરી દે બેથી. જો આ પડકું છે આપણે, અને આપણે હવે rescue કરી લેવી. તો આને rescue કરવાનું છે. શાંત સ્વભાવનું છે સાવ. જો ચાલો આપણે કરીશું આને rescue.
શું થાય છે
જો મિત્રો, જો આ rescue છે આપણે, અને બહાર આપણે લઈને આવતા રહીએ છીએ. તો આને rescue કરી દઈશું.
જંગલમાં? જંગલમાં
જો તો જંગલમાં છોડી દેવી. ચાલો હવે
જંગલ
જો સામું થાય છે. તો જો આપણે આને ઉપર લઈ લીધું છે અને જવા દેવી છે આપણે.
એ શું થાય?
જો સામું જોવે છે,
ખાચેલું ખાચેલું
કંઈક ખાઈ ગયેલું છે, તો કંઈક ખાઈ ગયેલું લાગે છે.
આગળ જો પાતળું માય ચાલ
આગળ પાતળું અહીંયા કંઈક ખાઈ ગયેલું છે આને. તો ચાલો આપણે આને કરી દઈએ હવે rescue.
મોટું થયું
હાલ ઝૂમ કરી તો
બીજું જ લાગે પડકાની જગ્યાએ મોટું જ.
ચોટ મારે નહીં. બસ, ચાલો છોડી દઈએ આપણે. હવે એને rescue કરી દઈએ, જતો રહેશે.
વધારે વરસાદ આવેલો હોય.
હા, એ જ.